નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો થી બારસો ઓગણએંસી, ગોંડલમાં સાતસો છોતેર થી બારસો એકાવન, ઉપલેટામાં બારસો થી બારસો ત્રણ, હળવદમાં બારસો સડસઠ થી બારસો અડસઠ, મોરબીમાં બારસો એકાવન થી બારસો બાવન, ડીસામાં બારસો સડસઠ થી બારસો પંચ્યાસી, પાટણમાં બારસો ત્રીસ થી બારસો ચોરાણું, ધાનેરામાં બારસો પચાસ થી બારસો એંસી, મહેસાણામાં બારસો પચાસ થી બારસો પંચ્યાસી, હારીજમાં બારસો એકાવન થી બારસો પંચ્યાસી, માણસામાં બારસો થી બારસો અઠ્યાસી, કડીમાં બારસો પંચોતેર થી બારસો છોતેર, વિસનગરમાં બારસો ચાલીસ થી બારસો સત્યાસી, પાલનપુરમાં બારસો અડસઠ થી બારસો અઠ્યોતેર, થરામાં બારસો એકાવન થી બારસો પંચ્યાસી, દહેગામમાં બારસો એકાવન થી બારસો એકોતેર, ભીલડીમાં બારસો થી બારસો પંચોતેર, કલોલમાં બારસો સિત્તેર થી બારસો નેવું, સિદ્ધપુરમાં બારસો એકાવન થી બારસો એક્યાસી, હિંમતનગરમાં બારસો પાસઠ થી બારસો પંચોતેર, પાથાવડમાં બારસો પાસઠ થી બારસો છાસઠ, બેચરાજીમાં બારસો સત્યોતેર થી બારસો અઠ્યોતેર, થરાદમાં બારસો સિત્તેર થી તેરસો ચાર, આંબલિયાસરમાં બારસો સાઠ થી બારસો એકસઠ, પ્રાંતિજમાં બારસો ચાલીસ થી બારસો સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.